હું મંગલુભાઈ ભગત ખાનગઢ શહેર કોંગ્રેસ પરનું ગામના નગરજનોને મારા નમસ્કાર આવતા સોમવારે એટલે કાલ નહીને પ્રથમ દિવસે સત્યાવીસમી તારીખે કોંગ્રેસમાં લડતા ઉમેદવારોને સેન્સ પ્રક્રિયા સોમવારે ચાર વાગ્યે રાખેલ છે તો આપ સર્વે કોંગ્રેસની કાર્યાલયે અમારા પ્રભારીશ્રી આવવાના છે પ્રભારીશ્રીમાં હાજરીમાં આપ દાવેદારી કરાવો હાશી દાવેદારી કરાવો અને સેવાની ભાવનાથી લડવું છે એવા જ અમારી પાર્ટીની અંદર ટિકિટ માંગે એવી પહેલી મારી નમ્ર વિનંતી છે કે ગદારોની જરૂર નથી ટકાવારીવાળાની જરૂર નથી પસે સેવાથી જેલને લડવું છે એવા ઉમેદવારો માટે અમારા દરવાજા ચોવીસ કલાક ખુલ્લા છે અને આવતા સોમવારે ચાર વાગે અમારી કાર્યાલયે સેન્સ પ્રક્રિયા રાખી છે અમારા શ્રી હાજર રહેશે અમારા માજી ધારાસભ્ય હાજર રહેશે એમને આગેવાની માં આપ દાવેદારી કરો અને સેવાની ભાવનાથી લડવાની આશા રાખો એટલે આની નગરજનો અસપાસ સમજી ગયા છે કોંગ્રેસ ઉપર જરૂર વિશ્વાસ મૂકવાના છે એટલો મને પણ વિશ્વાસ છે એટલે હારું નેતૃત્વ થાય સારી સેવા થાય એવા ઉમેદવારોને જ અમારે જરૂર છે જય હિન્દ જય ભારત